હવે ઘનશ્યામભાઈ, આપણે આ કયું અર્ક બનાવ્યું છે તે અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હવે આ અજમાસ્ત્ર બનાવ્યું છે, એની અંદર આપણે મારે જોઈ છે એ પ્રમાણે જ બનાવ્યું છે.
હા હા હા,
પચીસ પંપનું, એટલે પચીસ પંપનું પચીસ લીટર પાણી નાખ્યું, બરાબર.
પચીસ પંપનો, બરાબર.
અને એની અંદર બસો ગ્રામ હળદર નાખી, બસો ગ્રામ હિંગ નાખી અને બસો ગ્રામ અજમા નાખ્યા.
હા હા
આ બધા મિક્સ કરી અને આને હલાવવાનું રોજ એક એકથી બે વાર ઘડિયાળના કાંટાની દિશામાં.
હા, બરાબર
અને આને પંપે એક લીટર નાખવાનું, આ એક પંપે એક લીટર નાખવાનું.
બરાબર. પંપે એક લીટર. હા હા,
અને આનો છંટકાવ કરવાથી નાની ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ થાય.
બરાબર. નાની સૂક્ષ્મ પ્રકારની જીવાતો હોય, પ્રાકૃતિક કૃષિમાં જે જીવાતો આવતી હોય એનું નિયંત્રણ થાય.
હા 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 નહીં, આને સાત આઠ દિવસ રાખશું એટલે કમ્પ્લીટ થઈ જાય.
આને ઉકાળો કરવો પડે કે ખાલી કાંઈ મિક્સ?
અને જો આપણે અર્જન્ટ જોતું હોય તાત્કાલિક તો આને ઉકાળવું પડે, બે વાર ઉભરો આવે એટલે ઉકાળે અને બીજે દિવસે આપણે એનો ઉપયોગ કરી શકીએ.
હા હા હા, તે ઉકાળો કરો તો એને બીજા દિવસે જ ઉપયોગ કરી શકો, અને ઉકાળો ન કરીએ તો કેટલા દિવસ થાય?
આ તો તો સાત આઠ દિવસે હા
સાત આઠ દિવસે પછી એને એક લીટર એક પંપે નાખી અને સ્પ્રે કરી શકો.
હા સ્પ્રે કરી શકો. આની અંદર તમે શક્ય હોય તો ગૌમૂત્ર નાખવાનું એક એક લીટર સાથે.
તો એને બરાબર. હા હા,
ગૌમૂત્ર હોય તો પણ ખૂબ સારું.
બરાબર,
અને સાથે દૂધ ગોળનો પ્રયોગ કરવો હોય તો પણ તમે બીજી વસ્તુ નાખી શકો છો.
નાખી શકો, બરાબર.
હા
અને આવડો આ અજમાસ્ત્ર છે, ખાસ કરીને આ સૂક્ષ્મ પ્રકારની જીવાતો હોય એ જ તે કંટ્રોલ નિયંત્રણ કરે છે.
હા, એના માટે ખાસ આ નિયંત્રણ કરે છે. હા,
ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે સૂક્ષ્મ પ્રકારની જીવાતો બહુ આપણા પાકમાં આવતી હોય અને પ્રાકૃતિક રીતે આ જો કોઈને આ રીતના અજમાસ્ત્ર બનાવવું હોય તો આ ડિસ્પ્લે ઉપર વધારે માહિતી માટે અમારો નંબર દેવામાં આપ્યો છે, તમે માહિતી લઈ શકો છો. જો તમને સમજાણું ન હોય તો કયું કયું આમાં આમાં નાખવાનું હોય, સાત દિવસે તૈયાર થાય. અને આ ખરાબ કેટલા દિવસ સુધીમાં વાપરી નાખવાનું હોય એવું
ચાલે, એ તો લાંબો સમય હાલે એમ કઈ એમ કદાચ મહિનો દોઢ મહિનો બે મહિનામાં તમે વાપરી શકવાના છો.
સો મહિના સુધી એમ કઈ ઠેક ઠેક મહિનો બે મહિના સુધીમાં છે.
હા, બે મહિના સુધીમાં વાપરી.
અને કોઈ ક્યારેક વધારે બની ગયું અને પડ્યું રહે તો
હા, તો કાંઈ વાંધો નહીં, તો વાપરી શકાય છે, કાંઈ બગડતું નથી.
વાપરી શકાય, બગડતું નથી, વધારે સારું એવું છે.
આ બગડ જેમ જૂનું થાય એમ વધારે સારું. હા.
ઓકે.